આજ ચેલેન્જ વિડીયો બનાવવાનો છે ને મને નહીં લાગતું કોઈ પૂરો કરી શકશે. મારથી તો નિષ્કો કહેવાય, ટુસકો કે તો એટલે તમને બધાને ખબર પડી જાય કે શું છે. આ ડુંગળીના પાંદડા ખાલી તોડવાના છે હવે. હા દયા ઓટી નો થાય ભાઈ છે કે કઈ પાંદડું પાંદડું તૂટ્યું નહીં. આ એવું બાબા બધા આવી જોવે છે. હર હર મહાદેવ, કેમ છો દોસ્તો? મજામાં? ઉમ્મીદ કરતા હું કે બધા મજામાં જ હશે અને Pradip વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને સવાર સવારમાં આપણે આવી જશે પાણી વાળવા ને આજે કે એક ચેલેન્જ વિડીયો બનાવવાનો છે, પણ અત્યારમાં કે ટાયર્ડ છે કે એટલે અત્યારમાં નહીં, પછી મોડેલો આપણે ચેલેન્જ કરીશું. અત્યારે હે કે નદીમાં આટો મારી એવી જનાવર બનાવર હમણાં આજુબાજુમાં આટા ને મારતા ને એમ, કારણ કે હવે પાણી ખૂટી ગયું છે કે લાહુડામાં, તો કંઈ કહેવાય નહીં, જનાવર આવતા હોય પાણી પીવા, તો આપણે હે કે પહેલાં જોઈ આવીએ. પણ ટાઈટનો હમણાં નહીં સેલજ એટલે કે સેલજ એવું છે એ વિડીયોમાં રહો ને એટલે ખબર પડી જાય. તો અત્યારે કે નદીમાં આટો મારી જઈએ. અત્યારે કે આપણે પહોંચી ગયા છીએ નદીમાં અને હજી તો ઓલી સાઈડ જવાનું બાકી છે. જો આ નદી છે, જો આ બધી નદી છે, તો ઓલી સાઈડ જોઈએ આવીએ. જનાવર આ બધું ઓછ આવે ને આમ. હમણાં કાંઈ જનાવરનું અહીં કાંઈ અસર જેવું તો કંઈ લાગતું તો નહીં, કારણ કે અહીં હગડ જ નહીં અને હગડ હોય ને ભૂવાઈ જાય તો ખબર નહીં, કારણ કે હવે ભેહું હારું ભેહુંના હગડ વધારે છે તાજા, એટલે કે આજમાં કાલમાં આવેલું એવું ભેહું છે, એટલે લાગતું તો નહીં જનાવર એમ, પછી કંઈ કહેવાય નહીં કેવા જનાવર આવી જાય. તો હાલો હવે ધીમે ધીમે પાછા ભાગીએ આપણે આપણા ધંધે. આપણે આવી જઈએ પાછા પાણી વાળવા અને અત્યારે પસાડે જઈને ઘડીક બેસીને એવું કરીએ. હમણાં થોડીક ઠંડી છે કે એટલે પછી આપણે સહેલ જ નહીં, એટલે આમ પાણી વાળતા વાળતા નવીરો હતો કે એટલે એ અખતરા કરતાં કરતાં એમ છું કે આ એટલે video બનાવું, તો પછી video બનાવવા માંડ્યો એ વાતનો. ને મને નહીં લાગતું કોઈ પૂરો કરી શકશે, મારથી તો ન થતું, એટલે હું કહું છું લગભગ કોઈથી નહીં થાય એમ. અને થાય તો કોમેન્ટ કરી દેજો કે મારથી થઈ ગયું એમ. અત્યારે કે પસાડે જઈને ઘડીક બેસી અને પછી બધું કહું. એટલે આમ સેલ જ ન કહેવાય, આ તો શું કે ટુસકો કહેવાય, ટુસકો કે પાણી વાળતો કે તે એમનો કરતો હતી. મારથી મેં લગભગ કેટલી પાંચ છ વખત ટ્રાય કરી છે, પણ મારે એક વખત એવું નહીં શું, અને એક જ વાર કરવાનું ને એમાં થોડીક સીમા હોય તો હલણી તો હમણાં તમને બધાને દેખાડી જ ને. હવે લેટ વધી છે ને હવે હે કે આપણે જરીક ટાઢી મોડી પડી ગઈ છે ને હવે આપણે આપણે કોયડો હે કે એ આપણે બધું અજમાવવા મળીએ, કોણ કોણ કરીએ કે કોણ કોણ નહીં, જેટલા આવશે એટલે આપણે અજમાવતા હતા હું પછી જેમ થાય એમ. તો અત્યારે કે આમ જરીક અંતર છે જાજો નહીં ને એ બધી video તો હોય એટલે તમને બધાને ખબર પડી જાય કે શું છે એમ. મને ન લાગતું કોઈ આવી રીતે આમ તોડી શકે, પછી કંઈ કહેવાય નહીં કે ભાઈ આમાં તો માણસને તો શું કેવું મારે તો અત્યારે કે હાલ આપણે ચાલુ કરી દઈએ આપણું કામકાજ. મને એમ લાગતું છે ને કે કોયડામાં તો શું છે, પણ કોયડામાં કંઈ છે નહીં. તો આ ડુંગળીના પાંદડા છે ને, આ ડુંગળીના પાંદડા ખાલી તોડવાના છે. હવે કેવી રીતે તોડવાના છે ને એ હવે હું તમને બધાને કહે. અત્યારે કે આ ડુંગળીના પાંદડા થોડાક તોડી લીધા, લીમડા હેઠે લેટ નહીં ને એટલે ના બેઠા બેઠા ટ્રાય મારીએ જેમ થાય એમ. તો ના ભાઈને બધા બેઠા છે, તો ના હાલો જઈને બધાને કહે કે આવી રીતે આમ પાંદડા તોડો, તમારાથી તૂટે કે ન તૂટતા એમ. તો હાલો ના જઈએ હવે પાંદડા લઈને. અમારા ભાઈ બળ કરવા વીડ્યા તો કેટલી ટ્રાય માર લીધી, કેટલી ટ્રાય માર લીધી?
હમ.
માર ને માર માર એમ નહીં લા, અંગૂઠે એમ નહીં, અંગૂઠે ને આ આમ અહીંયા.
હા.
હા તો યા જો ઓટી નો થાય તોડ. એ આમ છોડવાનું નહીં, એક હજાર જોટો મારવાનો. આ તો તું છોડી છોડીને તોડા, એમ ન હાલે.
તોય ન તૂટે.
એક એક પાંદડું ને તૂટતું બે હાથેથી નો તૂટે, નો તૂટે ને એટલે.
અરે ટોપના નળે તૂટી જાય.
અમને નળ તો તૂટી જાય, પણ ઓલું ભૂંગળું આ એક પાંદડું ના તૂટતું ના, એક પાંદડું ના તોડી શકતા તો આવડું. પછી તમે દાદાગીરી કરીને આમ ઊંધું તોડો તો પાછું તૂટી જાય, પણ સિરિયસલી તોડવાનું એમ. ભાઈ છે કે કઈ પાંદડું પાંદડું તૂટ્યું નહીં, હવે બીજા ઉપર ખતરો કરવો પડશે. તો અહીંયા જો અત્યાર દિન આજ આવી જ આવી ગયા, કોઈ દી નહીં. આજ બે ત્રણ એમાંથી નહોતા આવ્યા, આજ આવી ગયા પાછા અત્યારે આવી. ને અત્યારે કે ખેડૂત એટલે આપણે કંઈ વાંધો નહીં, એટલે ખેડૂત અત્યારે આવી જવા જ ગયેલા ડુંગળીના હેઠે. ને હું બી આવેલો હું જાહેર પાસે આ બધી જાહેર જ છે. અને એના હમણાં જ જોયા એક હતું તે અત્યારે જોવા ગયા પા. હજી બધા આવી દે આમ તો રાખું ઊભા તો થોડા થોડા પેલા દેખાય ને ના બધા ઊભા તો રહ્યા. અહીં ઊભા ઊભા બધા આવી જોવે છે. અને હું વાળું છું પાણી, તો હું જાહેરમાં પાણી પાણી વાળું છું. આપણે કંઈ જોવા જવાનું થતો નહીં, કારણ કે હમાય હોય તો ભી પડતી એટલે.